નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌની સીઆરડી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે શિક્ષણ વિભાગ દ્વારા નવો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. લોકસભા ચૂંટણી પહેલાં લીધો મહત્વપૂર્ણ નિર્ણય વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, તમે અમારી જે વોટ્સઅપ GUJARATI SAHITYA WITH NIKUNJ અને ટેલિગ્રામ બંને બનાવ્યું છે, તમે અવશ્ય રીતે મિત્રો બંને જગ્યાએ જોઈન થજો, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તો મિત્રો, તમને કહ્યું તેમ વિડીયો શરૂ કરતાં પહેલાં મિત્રો ચેનલ નવા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો જે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જે કમિશનર શાળા કચેરી ગાંધીનગરથી મિત્રો જે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે તેના વિશે સંપૂર્ણ વિગત જોવાના છે. વિડીયો એન્ડ સુધી બનાવે છે, વીડિયો કે વીડિયો લાઈક કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે સંદર્ભ દર્શિત પત્રથી અત્રેના જિલ્લાના નિભાવ ગ્રાન્ટના ત્રીજા ચોથા હપ્તાની ગ્રાન્ટ ફાળવવામાં આવેલી, જે અન્વયે અંતરે કચેરી દ્વારા યાદી મુજબ શાળાઓને ગ્રાન્ટ ચૂકવવામાં આવેલ છે. તે યાદી મુજબ શાળાઓ શાળા સંબંધિત ક્લાર્કને તારીખ વીસ ચાર બે ચોવીસ સુધી અંતરે કચેરીમાં ચાર શાખામાં ફાળવેલ ગ્રાન્ટ આદેશ લેવામાં બિનચૂક મોકલી આપવા જણાવવામાં આવે છે અને ઉક્ત સમય મળેલા ગ્રાન્ટ આદેશ લેવામાં નહીં આવે તો ત્યારબાદ જો કોઈ પ્રશ્ન હશે તો ઉપસ્થિત હશે તો જવાબદાર સંબંધિત શાળામાં આચાર્યશ્રી રહેશે તે નોંધ લેવી. તો મિત્રો, જેની ગ્રાન્ટની ગ્રાન્ટની લિસ્ટ પણ આપેલું છે, જોઈ શકો છો મિત્રો, જે વાઇઝ મિત્રો જે પણ જે નોટ છે મિત્રો, આ લેટેસ્ટ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો. તો મિત્રો, આવીને અપડેટ માટે આ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું નવા એક વીડિયો સાથે. Thank you very much.